ભારતીય હિન્દુ પરંપરામાં ઘણી એવી વસ્તુઓ છે જેને સાંજે અંધારું થયા બાદ કરવાની મનાઈ ફરમાવવામાં આવે છે. આ માન્યતાઓ સદીઓથી ચાલતી આવી રહી છે. આવી જ એક પરંપરા બાળકોના કપડાં રાત્રે બહાર સૂકવવાને લઈને ચાલી આવે છે. તમને પણ ઘણી વખત તમારા ઘરના વડીલો કપડાં ઘર બહાર સૂકવવાની મનાઈ ફરમાવતા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે કપડાં ધોવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ભેજને કારણે કપડાં પર હાનિકારક જંતુઓ અને બેક્ટેરિયા એકઠા થઈ શકે છે. આ સિવાય રાત્રે કપડાં બહાર સૂકવવાથી અશુભ ઘટનાઓ બની શકે છે, જે ઘરના વાતાવરણને અસર કરે છે. આ સલાહ એક પ્રાચીન જ્ઞાન પર આધારિત છે, જેને શાસ્ત્રો અને વિજ્ઞાન બંનેમાં સંમતિ મળે છે. હિન્દુ પરંપરા અનુસાર નાના બાળકોના કપડાં દિવસ દરમિયાન બહાર સૂકવી શકાય, પરંતુ એવી જગ્યાએ જ્યાંથી કોઈ તેને ઉપાડી ન શકે. કપડાં સુકાઈ ગયા પછી તરત જ તેમને ઘરમાં લઈ જવા જોઈએ. બાળકોના કપડાં રાત્રે બહાર ન રાખવા જોઈએ, પછી ભલે તે ભીના હોય કે સૂકા. આ પરંપરા પાછળ ઘણા કારણો છે, જેમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ, સ્વાસ્થ્ય પર ખરાબ અસરોનો સમાવેશ થાય છે અને અશુભ ઘટનાઓથી બચવા માટે તેનું પાલન કરવાની સલાહ આપવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે બહારના વાતાવરણમાં વધુ નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.